હું કુંદલાલ પૂનમાજી કચ્છવા રહેવાસી માલગઢ તાલુકો ડીસા જિલ્લો બનાસકાંઠા હાલ હું જે કાયદામાં જોગવાઈ નથી એવું કામ કરવા જઈ રહ્યો છું આત્મહત્યા મારી સુસાઈટ નોટ મેં લખી નાખી છે એ મારા ખિસ્સામાં છે અને આ વિડિયો હું મહેરબાન કલેક્ટર સાહેબ બનાસકાંઠા મહેરબાન એસપી સાહેબ બનાસકાંઠા પીઆઈડી સાલ રૂલર શ્રી અને માનનીય ન્યાયના દેવતા સમાન મારો જે કોર્ટનો દાવો ચાલે છે એ કોર્ટના સૈયદ સાહેબ જજ સાહેબ મહેરબાન જજ સાહેબને વિનંતી કરું છું કે આ મારો વિડીયો જજ સાહેબ સુધી પહોંચાડજો અને એસપી સુધી અને કલેક્ટર સુધી મામલતદાર સુધી આ મારો વિડીયો મોકલજો કોઈ મારો મિત્ર બનીને જો મેં સારું કામ કર્યું હોય તો મોકલજો પૈસા મને દેવિન લચ્છાજી પટિયાર ધીરેન દેવિન કુમાર પટિયાર મિતેશ કુમાર પઢિયાર એ અમદાવાદ રહે છે એણે તો ક્યારેય મને રન નથી કર્યો એ તો સાચું બોલનાર વ્યક્તિ છે સરિતા કુમાર પઢિયાર અને મીનાક્ષી ધીરેન કુમાર પઢિયાર ધીરજ અમૃતલાલ ત્રિકમલાલ બાબુજી કહેલો સુરેશ ભરતભાઈ સોલંકી અને પ્રકાશ માળી જેનું દવાખાનું ડીસા ખાતે ચાલે છે ગેલો જ છે એના છોકરા ડોક્ટર બની ગયા કોરોનામાં બહુ પૈસા કમાયો છે પાણીના ઇન્જેક્શન રેડિયેશનના બદલે પાણીના ઇન્જેક્શન મારી મારી અને લોકો પાસેથી લૂંટ્યા છે મારી પાસે તો પસીનાની કમાણીથી મેં કોલ્ડ સ્ટોરેજ બનાવેલો હતો પહેલાં ડોક્ટરે મારા ભાગીદારો પાસેથી કોલ્ડ સ્ટોરેજ રાખ્યો પચાસ ટકા અને પછી દસ ટકા એ પટેલોમાંથી વિનોદભાઈ પટેલનો મેં રાખ્યો હતો એ પણ એણે એના નામે ચડાવી દીધો મારો કોલ્ડ સ્ટોરેજ એને મારા દીકરાઓને વિક્રમ અને અનિલને છેતરી અને દસ્તાવેજ કરાવી નાખ્યો દસ્તાવેજમાં સહીઓ લઈ લીધી વધાર જીમો પણ સહીઓ લઈ લીધી અને એક પણ રૂપિયો આપ્યા વગર એક નવો પૈસો આપ્યા વગર અમારી પાંચ કરોડની પ્રોપર્ટી એણે અમારાથી છીનવી લીધી અમને બાઉન્સરો લાઈન બહાર કાઢ્યા અમારે ફેમિલીવાળો હતો એટલે બાજુમાં જુ રહેતો હતો ફેમિલીવાળો એટલે ડર લીધે હું ડીસા રહેવા જતો હતો મારા દીકરાઓને પણ મેં ડીસા રહેવા મોકલી દીધા મેં કીધું આ નલાય નલાયકોથી નહીં પહોંચાય સાતસો આઠસો કરોડની પાર્ટી છે એ પૈસાથી ગમે એને ખરીદીને આપણને મરવાઈ નખશે અને આપણા દીકરા દીકરીઓને ઉપડાવી ઉપાડી નાખશે એવી એવી ધમકીઓ મને મળતી હતી અને એવું મને ત્રાસ જે એટલો બધો આપ્યો છે અને અમારી સાથે એટલો બધો વિશ્વાસઘાત કર્યો છે છેલ્લે મને બોલાવીને મારી સહી લીધી સાક્ષીમાં કે વૈ તમને પૈસા મળી જશે તમે સહી કરી નખો ગાડીમાં જ પૈસા ભર્યા છે આટલી મોટી રકમ કે આપણે ઘેરે જઈને ગણીને તમને આપીએ ઘેર ગયા આઈસ્ક્રીમ ખવડાયો સહીઓ કર્યા પછી અને પછી કે હું આવું છું તરત પૈસા થોડા ખૂટે છે લઈને પૈસા લેવા ગયો વળીને પાછો આવ્યો જ નહીં અમે કંટાળી ગયા અમે થાકી ગયા ચાર કલાક બેસ્યા પરંતુ અમને કોઈ પૈસા એણે આપ્યા નહીં એના પછી અમે દાવો દાખલ કર્યો ભલું થજો કૈલાસભાઈનું કે એણે અમારો વગર પૈસે એક લાખનો દસ્તાવેજ ખરીદી અને દાવો દાખલ કર્યો કે તમારો દાવો સાચો છે સરપંચ હું લડું છું તમે ચિંતા મત કરો પૈસાની જરૂર નથી મારે તમે તમારી પાસે પૈસા છે નહીં એટલે એણે મારો દાવો લીધો હવે કોર્ટમાં દાવો ચાલવા છતો અમે બધાએ લખીને મોકલી દીધું બેંકોને રજિસ્ટ્રારને મામલતદારને બધાને ગ્રામ પંચાયતમાં પણ કોઈએ આ પૈસા આગળ મારું કામ થયું નહીં અને કોઈ જગ્યાએ દાવાની એન્ટ્રી પાડી નહીં જેથી કરીને અમે એણે વેચો માર્યો અને આ લોકો મને એટલો બધો ત્રાસ ગુજારે છે મારા સાથે વિશ્વાસઘાત કરી અને મારી સાથે આ સામાજિક આર્થિક અને સંસારિક અને મને ન બોલવાનું જે મેં મારી જિંદગીમાં કોણ સોંપડ્યું નથી એવા શબ્દો બોલી બોલી અને મને હેરાન પરેશાન કરી નાખ્યો છે મારે મરવા સિવાય કોઈ બીજો આરો નથી હે ભગવાન મને હું મરું છું આજે ભલું તાજો આ તો કુલદીપ બારોટનું સોતોમલાનો છે એણે મારા નાના દીકરાનો હાથ પકડીને ભાગીદારીમાં લીધો એ ત્રીસેક હજાર રૂપિયા મહિને કમાવે છે અને મારા મોટા દીકરાનો રોમભા કરીને જનાલના દરબાર છે એનું સાથે બહુ ભલું જો એણે પણ સાચવ્યા અમને એટલે અમે એ સાચવવાથી રહ્યા છીએ ને હવે અમે એ કોઈ તકલીફ સહન કરી શકીએ એવા નથી અને એનો વકીલ પણ અમને સુરેશ એઆઈ શોખલા કરીને છે એસઆઈ શોંખલા એસઆઈ સોખલા એમને ભણાવી અને એમને સગાવાલો છે કંઈક ત્રિકમલાલને એસઆઈ સોખલાએ ભણાવીને મને એવી બધી દાદાગીરી કરી મારા મને જો કેમેરા ન હોય જો કોઈ આવક જાવક ન માલગઢથી હું એ રોડે આવતો હોઉં ત્યારે વળોકમાં દવાખાનાથી થોડા આગળ મને હેરાન પરેશાન કરી અને મને મારવાની એટલી બધી ધમકીઓ આપે છે કે અમે તને મારી જ નખવાના છો ન તો તારા દીકરા દીકરીનું ઉપાડી જવાના છો જેથી કરીને આજે હું મેં નિર્ણય લીધો છે એ ભગવાન એ કલેક્ટર સાહેબ બનાસકોટા એ જજ સાહેબ એ પ્રવીણભાઈ માળી એ શશિકાંતભાઈ આ બધા ભેગા મળી એ બાઉભાઈ માળી એ તિવારી સાહેબ આ બધા તમે ભેગા મળી અને એસપી સાહેબને કલેક્ટર સાહેબને અને જજ સાહેબને વિનંતી કરજો મારો વિડીયો પહોંચાડજો હું થાકી ગયો છું હું મરવા જઈ રહ્યો છું મરું જ છું એ નક્કી જ છે આજે એટલે આ લોકો મને એટલો બધો ત્રાસ આપ્યો છે જેની કોઈ હદ નથી આટલો બધો હું ક્યારેય મરું એમ નથી પણ મારાથી ન છૂટકે મર્યા વગર હવે કોઈ છૂટકો જ નથી હું દેખી નથી શકતો આ લોકોની ધમકીઓ અને આ લોકોની કોતો હું એમને મારી નોકું તો જેલમાં જોઉં તો મારા છોકરા મરી જાય નત્ર હું બધાને મારી નોખું એવો છું પણ મારે મારવા નથી કાયદા વિરુદ્ધમાં કાયદો હાથમાં નથી લેવો અને મેં આજ દિવસ સુધી કાયદો હાથમાં લીધો નથી મારી આટલી ઉંમર થઈ મેં લોકોની અધિકારીઓની સેવા કરી કરીને પોલીસ સ્ટેશન મામલતદાર કલેક્ટર કચેરી બધી સેવા કરી કરી વકીલોની બધાની સેવા કરી કરીને હું થાકી ગયો છું હું મરવા જઈ રહ્યો છું હું મરું છું જય હિંદ જય ભારત મારી આ વિનંતી જજ સાહેબ સુધી અને એસપી સાહેબ સુધી કલેક્ટર સાહેબ સુધી પહોંચાડશે એવી મને આશા છે એટલે એ ભગવાન મારા દીકરાઓનું એ હિત ન થાય અને મારા દીકરાઓને સાચવ છો દીકરાઓ સાથે અન્યાય બધા દેજો આ જિંદગી અંદર કોઈ કાયદો જો કાયદા જેવી વસ્તુ ભારતમાં હોય અને બંધારણની વસ્તુ હોય તો આ લોકોને સીધા ખર્ચો કરોડો રૂપિયો આગળ મધ્યમ વર્ગનું ગરીબ વર્ગનું ચાલતું નથી અને કરોડો રૂપિયા બતાડી બતાડીને મરી ગયા છે આ કે હું મારે ઓસ્ટ્રેલિયા કે અમેરિકા જતો રહીશ અને તો તેઓની બીજા છે તેઓનું ગ્રીન કાર્ડ છે ડૉક્ટર સુરેશનું એટલે એ તો જતો રહે તો મારે મારે તો મારો કરતો ભૂડું થાય એના કરતા હું મરીને પાર લાવું એટલે એનો કોઈ નિકાલ આવે જય હિન્દ જય ભારત જય શ્રીરામ મારી ફેમિલીને કોઈ તકલીફ ન પડે અને મારી ફેમિલી સાથે કોઈ અણબનાવ ન થાય અને ઝઘડો થશે હું મરું એટલે તો ઝઘડો થશે એટલે પોલીસ ને વિનંતી છે કે સુલે શાંતિનો ભંગ ન થાય જેથી કરીને પોલીસ ગોઠવા જો ઝઘડો થશે કેમ કે મારો કુટુંબ મોટો છે મારા સગા સંબંધીઓ મોટા છે અને એને આ ઝઘડો તલવારો ઉડશે જેથી કરીને મારી આત્મા રૂજાયની અને મારી મોત બગડેની મારી અગ્નિ અગ્નિસંસ્કાર એજ કોલેસ્ટોરેજ થી નીકળશે અંતિમ યાત્રા અને એજ સ્ટોરેજ ઉપર મારું બેસણું થશે ઉમિયાજી સ્ટોર ઉપર અને મારી વિધિ થશે આ હું તમને સાહેબ કહું છું મારા છોકરાઓ ત્યોથી ખસશે નહીં નહીં ખસે નહીં ખસે અને નહીં ખસે ભલે ગમે એ થઈ જાય છોકરાઓ કબજો છોડવાના નથી આ મારી એક જજ સાહેબને વિનંતી છે બે હાથ જોડીને મારા હાથનું છે પસીનાની કમાણીનું છે જેથી કરીને આ મારા દીકરાઓ સાથે નહેમત થવા દેજો એસપી સાહેબ કલેક્ટર સાહેબ પ્રવીણભાઈ તમે તો મંત્રી બન્યા છો અને તમે તો જાણો છો તમે સાચું કરવા વાળા છો તમે ક્યારે અન્યાયમાં જતા નથી એ બી મને ખબર છે ગોરધનભાઈ વખતની અને શશિકાંત પંડ્યા એ બી મને મારો મિત્ર રહ્યો છે જેથી કરીને મેં હું તૂટી ગયો છું મેં લોકોને ખવડાવ્યું છે મેં ક્યારેય કાધું નથી જય હિંદ જય ભારત અને મારી અંતિમ યાત્રા અહીંથી જ નીકળશે મારી મારો બેસણો બી અહીંયા થશે અને મારી વિધિ પણ અહીંયા થશે મારા દીકરા કયો અહીં નહીં જાય એની હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું નતર એટલો મોટો ઝઘડો થશે કે જેની કોઈ સીમા નહીં રહે જેથી કરીને પોલીસ મિત્રોને અને પીઆઈ સાહેબ ડીસા રૂલરને એસપી સાહેબને મારી વિનંતી છે કે પોલીસ ગોઠવી નાખજો નતર ઝઘડો મોટો થશે જય હિન્દ જય ભારત જય શ્રી રામ બાય બાય ગુડ બાય અલવિદા અલવિદા